એસાઇલ હેલાઇડ અને એનહાઇડ્રાઇડ સંયોજનોમાંથી કાર્બોક્સિલિક એસિડ. એસાઇલ હેલાઇડ અને એનહાઇડ્રાઇડ સંયોજનોમાંથી કાર્બોક્સિલિક એસિડ આપણે બનાવીશું. એસાઇલ હેલાઇડ દાખલા તરીકે RCOCl, આ એસાઇલ હેલાઇડ કહેવાય, બરાબર? આના આપણે કહીએ છીએ એસાઇલ હેલાઇડ RCOCl. એની આપણે પ્રક્રિયા કરીશું. ધારો કે એની પ્રક્રિયા પાણી સાથે કરીએ તો, પાણી સાથે પ્રક્રિયા કરીશું તો એમાંથી બની જશે કાર્બોક્સિલિક એસિડ RCOOH, કાર્બોક્સિલિક એસિડ બની જશે. ધારો કે આપણે એની પ્રક્રિયા કરીએ છીએ બેઝિક માધ્યમમાં, બેઝિક માધ્યમમાં પ્રક્રિયા કરીએ તો પહેલા કાર્બોક્સિલેટ આયન બનશે. બેઝિક માધ્યમમાં પ્રક્રિયા કરો તો પહેલા કાર્બોક્સિલેટ આયન બને છે. તે વખતે બની જશે RCOO minus. આજે RCOO minus બન્યું એ કહેવાય કાર્બોક્સિલેટ આયન. ત્યારબાદ આ જે કાર્બોક્સિલેટ આયન છે એ કાર્બોક્સિલેટ આયનની પ્રક્રિયા કરીશું એસિડિક માધ્યમમાં, જલ વિભાજન કરી દઈએ. તો એસિડિક માધ્યમમાં પ્રક્રિયા કરીએ તો આ કાર્બોક્સિલેટ આયન એમાંથી બની જશે RCOOH, કાર્બોક્સિલિક એસિડ બની જશે. સૌથી પહેલા એસાઇલ હેલાઇડ પાણી સાથે પ્રક્રિયા કરીશું. જ્યાં એસાઇલ હેલાઇડ સાથે પાણીની પ્રક્રિયા કરીએ. હું પણ પાણી પીવા ગયો હતો, મેં भी પાણી પીને ગયા થા. તો એસાઇલ હેલાઇડની પ્રક્રિયા પાણી સાથે કરીએ તો RCOOH કાર્બોક્સિલિક એસિડ અને Cl minus મળશે. ધારો કે બેઝિક માધ્યમ છે, OH માઇનસ એટલે બેઝિક માધ્યમની હાજરી દર્શાવે છે. OH માઇનસ છે એ બેઝિક માધ્યમની હાજરી દર્શાવશે. બેઝિક માધ્યમમાં પ્રક્રિયા કરીએ તો એ વખતે પહેલા બનશે કાર્બોક્સિલેટ આયન વત્તા Cl minus. પછી એસિડિક માધ્યમમાં પ્રક્રિયા કરીએ ત્યારે RCOOH બનશે. તો આ બની ગયું કાર્બોક્સિલિક એસિડ. ધારો કે આપણે આનું એક્ઝામ્પલ લઈએ, CH3COCl જે એસાઇલ હેલાઇડ છે, જેનું નામ છે એસિટાઇલ ક્લોરાઇડ, એસિટાઇલ ક્લોરાઇડ કહેવાય અથવા આને કહેવાય ઇથેનોઇલ ક્લોરાઇડ. એસિટાઇલ ક્લોરાઇડ અથવા ઇથેનોઇલ ક્લોરાઇડ કહીશું. આની પ્રક્રિયા કરીએ. ધારો કે પાણી સાથે પ્રક્રિયા કરો તો, પાણી સાથે પ્રક્રિયા કરો તો CH3COOH acetic acid બની જશે. આ બની ગયું એસિટિક એસિડ. ઓકે, અને ધારો કે બેઝિક માધ્યમમાં પ્રક્રિયા કરીએ તો આના જેમના જેમ જ છે. આ સામાન્ય સમીકરણ કહેવાય, આ એનું એક્ઝામ્પલ કહેવાય. આ સામાન્ય સમીકરણ છે, આ એનું એક્ઝામ્પલ છે. બેઝિક માધ્યમમાં પ્રક્રિયા કરીએ તો એ વખતે કાર્બોક્સિલેટ આયન એટલે કે એસિટેટ આયન બનશે, CH3COO minus, જેને એસિટેટ આયન કહેવાય, એસિટેટ આયન મળશે. પછી એની પ્રક્રિયા કરીએ એસિડિક માધ્યમ સાથે. એસિડિક માધ્યમમાં પ્રક્રિયા કરો H3O પ્લસની હાજરીમાં તો બની જશે CH3COOH, એટલે કે એસિટિક એસિડ બની ગયું. શું બની ગયું? એસિટિક એસિડ બની ગયું. એસિટિક એસિડનું બીજું નામ ઇથેનોઇક એસિડ. એસિટિક એસિડનું બીજું નામ છે ઇથેનોઇક એસિડ. એનહાઇડ્રાઇડ સંયોજનોમાંથી કાર્બોક્સિલિક એસિડ બનાવીએ. એનહાઇડ્રાઇડ સંયોજનમાંથી કાર્બોક્સિલિક એસિડ બનાવીએ. એનહાઇડ્રાઇડ સંયોજનમાંથી બનાવી દઈએ CH3CO twice O. તો આને કહેવાય એસિટિક એનહાઇડ્રાઇડ. એસિટિક એનહાઇડ્રાઇડ અથવા ઇથેનોઇક એનહાઇડ્રાઇડ કહેવાય. આની સાથે પાણીની પ્રક્રિયા કરીએ. આ છે CH3CO twice O, એની સાથે પાણીની પ્રક્રિયા કરીએ તો જ્યારે આપણે CH3CO twice O સાથે પાણીની પ્રક્રિયા કરીશું ત્યારે એમાંથી બે આયનો બનશે, CH3CO અને બીજો આયન બનશે CH3COO. આમાંથી બે આયન બને, CH3CO plus CH3COO minus. તેની સાથે પાણીનો અણુ કઈ રીતે ઉમેરવાનો?
આમાં OH ઉમેરવાનું, આમાં H ઉમેરવાનું. અહીંયા OH ઉમેરી દીધો, અહીંયા H ઉમેરી દીધો, તો બે એસિટિક એસિડ બની ગયા. તો એસિટિક એસિડ બની જશે. ઓકે, એ જ રીતે C6H5CO twice O, તો આને કહેવાય બેન્ઝોઇક એનહાઇડ્રાઇડ. Benzoic anhydride. તો આની સાથે પાણીની પ્રક્રિયા કરીએ. આ બેન્ઝોઇક એનહાઇડ્રાઇડ છે, એમાંથી C6H5COOH benzoic એસિડનો એક અણુ બનશે. C6H5COOH benzoic એસિડનો બીજો અણુ બનશે. બંને અણુ સરખા બને છે આમાં. તો આ બની ગયું બેન્ઝોઇક એસિડ. ઓકે, હવે ધારો કે C6H5 CH3CO લઈએ. અહીંયા જોજો, C6H5CO પછી એક ઓક્સિજન, અહીંયા CH3CO. તો આ એક એનહાઇડ્રાઇડ છે જેને કહેવાય બેન્ઝોઇક ઇથેનોઇક એનહાઇડ્રાઇડ. તો આ છે બેન્ઝોઇક ઇથેનોઇક એનહાઇડ્રાઇડ. આટલો ભાગ છે બેન્ઝોઇક ભાગ છે, આટલો ભાગ છે ઇથેનોઇક ભાગ છે, અને પાણી દૂર થઈને બનેલું હોય એટલે એનહાઇડ્રાઇડ કહેવાય. પાણી દૂર થઈને પદાર્થ બને ત્યારે એનહાઇડ્રાઇડ કહેવાય. પાણી દૂર થઈને પદાર્થ બનશે ત્યારે આપણે એને એનહાઇડ્રાઇડ કહીએ છીએ. એટલે આ છે બેન્ઝોઇક ઇથેનોઇક એનહાઇડ્રાઇડ. આની સાથે પાણીની પ્રક્રિયા કરીએ. આ બેન્ઝોઇક વાળો ભાગ છે, એમાંથી બેન્ઝોઇક વાળા ભાગમાંથી બેન્ઝોઇક એસિડ બની જશે C6H5COOH. એટલે એક પદાર્થ બની ગયો બેન્ઝોઇક એસિડ. અને આ જે ઇથેનોઇક વાળો ભાગ છે, ઇથેનોઇક વાળા ભાગમાંથી બની જશે ઇથેનોઇક એસિડ. એમાંથી બની જશે CH3COOH, જેને ઇથેનોઇક એસિડ અથવા તો એને કહેવાય એસિટિક એસિડ. ઓકે, તો આટલો જે પોર્શન હતો, આટલો જે ભાગ હતો, આટલો જે વિભાગ હતો, એમાંથી બની જશે બેન્ઝોઇક એસિડ અને આ વિભાગમાંથી બની જશે એસિટિક એસિડ.
એસ્ટર સંયોજનોમાંથી કાર્બોક્સિલિક એસિડ બનાવીએ. એસ્ટર સંયોજનોમાંથી કાર્બોક્સિલિક એસિડ બનાવીએ. એસ્ટર સંયોજનો, ધારો કે આપણે એક્ઝામ્પલ લઈએ, બેન્ઝીન ઉપર COO C2H5, benzene ઉપર COO C2H5. આટલો ભાગ છે ઇથાઇલ ભાગ કહેવાય. C2H5 જે ઇથાઇલ કહેવાય, C2H5 એ છે ઇથાઇલ. બેન્ઝીન ઉપર COO જેને કહેવાય બેન્ઝોએટ, ઇથાઇલ બેન્ઝોએટ. એની પ્રક્રિયા ધારો કે એસિડિક માધ્યમમાં જલ વિભાજન કરી દઈએ. એસિડિક માધ્યમમાં જલ વિભાજન કરીએ તો આ જે ઇથાઇલ ભાગ છે, ઇથાઇલ, એ ઇથાઇલ ભાગમાંથી બની જશે ઇથેનોલ. ઇથાઇલ ભાગમાંથી બની જશે ઇથેનોલ. બેન્ઝીન ઉપર COO છે, જે વિભાગમાંથી બનશે બેન્ઝીન ઉપર COOH, benzoic એસિડ બનશે. ઓકે, જ્યારે પ્રક્રિયા કરીશું ઇથાઇલ બેન્ઝોએટ, એની પ્રક્રિયા જલ વિભાજન પ્રક્રિયા કરીશું એસિડિક માધ્યમમાં, પાણીની હાજરીમાં પ્રક્રિયા થશે ત્યારે બેન્ઝોઇક એસિડ અને ઇથેનોલ બનશે. અને જો તમે બેન્ઝોઇક એસિડની ઇથેનોલ સાથે પ્રક્રિયા કરો તો એમાંથી બનશે ઇથાઇલ બેન્ઝોએટ. ઓકે, તો બેન્ઝોઇક એસિડ અને ઇથેનોલ આમાંથી બની જતું હોય છે ઇથાઇલ બેન્ઝોએટ. આ જે પ્રક્રિયા ખરી એ એસ્ટરીકરણ પ્રક્રિયા કહેવાય. કઈ પ્રક્રિયા ગણાશે? એસ્ટરીકરણની પ્રક્રિયા કહેવાય. બરાબર? આમ જઈએ તો જલ વિભાજન થયું કહેવાય, જમણી બાજુ જઈએ તો જલ વિભાજન થયું કહેવાય. અને બેન્ઝોઇક એસિડ ઇથેનોલ સાથે પ્રક્રિયા કરશે તો એમાંથી એસ્ટર બનશે, તો એસ્ટરીકરણ થયું કહેવાશે. બીજું એક્ઝામ્પલ લઈએ.
આટલો પોર્શન છે, આટલો ભાગ છે, ઇથાઇલ ભાગ છે. ઇથાઇલ, બે કાર્બન છે ને એટલે ઇથાઇલ છે. અને આ બાકીનો ચાર કાર્બન વાળો જે વિભાગ છે જેને આપણે કહીશું બ્યુટેનોએટ. તો પદાર્થનું નામ થઈ ગયું ઇથાઇલ બ્યુટેનોએટ. કઈ રીતે નામકરણ કર્યું? તો આટલો વિભાગ છે ઇથાઇલ અને આટલો વિભાગ જે ખરો એ છે બ્યુટેનોએટ. ઇથાઇલ, આ ચાર કાર્બન, ચાર કાર્બન વાળો COO એટલે એસ્ટર કહેવાય, તો બ્યુટેનોએટ કહીશું, ઇથાઇલ બ્યુટેનોએટ. ધારો કે બેઝિક માધ્યમમાં પ્રક્રિયા કરીએ છીએ. બેઝિક માધ્યમમાં જો જલ વિભાજન કરો તો પહેલા આપણને ક્ષાર મળશે. પહેલા સ્ટેપમાં આપણે કાર્બોક્સિલિક એસિડનો ક્ષાર મળશે. એક બનશે ઇથેનોલ અને બીજો બનશે કાર્બોક્સિલિક એસિડનો ક્ષાર. આ ચાર કાર્બન છે, ચાર કાર્બન વાળો કાર્બોક્સિલિક એસિડનો ક્ષાર બનશે CH3 CH2 CH2 COONa, જેને કહેવાય સોડિયમ બ્યુટેનોએટ. સોડિયમ અને ચાર કાર્બન વાળો એસ્ટર બ્યુટેનોએટ, સોડિયમ બ્યુટેનોએટ. પછી ધારો કે આને એસિડિક કરીએ તો પછી એસિડિક જલ વિભાજન કરીએ તો એમાંથી બની જશે બ્યુટેનોઇક એસિડ. ચાર કાર્બન વાળું કાર્બોક્સિલિક એસિડ બ્યુટેનોઇક એસિડ. તો આ બની જશે બ્યુટેનોઇક એસિડ. ઓકે, તો આ રીતે આટલું ઇથાઇલ છે. ઇથાઇલમાંથી પહેલા બનાવ્યું ઇથેનોલ. આ બ્યુટેનોએટ વાળો ભાગ હતો, બ્યુટેનોએટ વાળો ભાગ હતો, એમાંથી બનાવ્યું સોડિયમ બ્યુટેનોએટ. પછી એસિડિક માધ્યમમાં પ્રક્રિયા કરી તો ચાર કાર્બન વાળો જે આયન હતો બ્યુટેનોએટ આયન, એમાંથી બની ગયું બ્યુટેનોઇક એસિડ.